નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, abc classes Gandhinagar ની આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. ટાર્ગેટ 24ની આ સિરીઝની અંદર સારો એવો તમારો પ્રતિસાદ છે, પણ અંગ્રેજીની અંદર મેં તમને કીધું એમ કે આપણે કુલ ટોટલ 34 માર્ક્સના જે ગુણભાર સાથે ચાલી રહ્યા છીએ, એની અંદર ખરા ખોટાનો પણ સમાવેશ કર્યો છે અને આપણું સેક્શન સી અને ડી જે છે એનો સમાવેશ કર્યો છે અને એમ કરીને આપણું ટોટલ જે છે એ 34 ગુણનો આની અંદર ગુણભાર થાય છે. ઓકે, બને એટલા વધારે તમને જે છે આ પેપર સોલ્યુશન કરાવવાનો અમારો પૂરો પ્રયત્ન રહેશે કે જેથી કરીને આવનારી બોર્ડની પરીક્ષાની અંદર તમને જે મુશ્કેલીઓ જે છે એ એટલી પડે નહીં. જેટલો તમારો પ્રયત્ન વધારે હશે, જેટલી તમારી પ્રેક્ટિસ વધારે હશે, એટલો ભૂલોને અવકાશ ઓછો રહે છે. ઓકે, તો ફટાફટ કરીશું, તમારો બિલકુલ સમય જે છે આપણે નહીં બગાડીએ. ઓકે, અને આમ પણ આપણી જોડે વિશેષ સમય છે નહીં. ઓકે, તો સૌથી પહેલાં આપણે ટ્રુ ફોલ્સ ઉપર જઈએ. The Lord created a perfect model of a mother in a day. એટલે કે ભગવાને જે માતાની જે આદર્શ મૂર્તિ બનાવી એ એક જ દિવસમાં બનાવી હતી. તો આ વિધાન જે છે એ બિલકુલ ખોટું આવશે, કેમ કે આપણે પાઠની અંદર પણ જાણીએ જ છીએ કે ભગવાનના એ કામનો વધારાનો છઠ્ઠો દિવસ હતો, હે ને, એ ઓવર ટાઈમનો સિક્સ્થ ડે હતો, તો ઇન અ ડેની વાત છે એટલે એ ખોટું આવશે. Helen always felt very closer to her teacher, તો આ વિધાન બિલકુલ સાચું આવશે. અ મેલ સુગરી જે હોય છે, વીવ્સ એટલે કે વણે છે, only one nest in the nesting season. Nesting season કોને કહેવાય? માળા બાંધવાની જે ઋતુ હોય એની અંદર જે મેલ સુગરી, મેલ સુગરીને તો આપણે શું કહીએ? સુઘરો કહીએ. એક જ માળો બનાવે છે? ના ભાઈ, તો આ વિધાન કેવું આવશે? ખોટું આવશે. ઘણા બધા માળા બાંધે છે. Tune up refers to preparing your mind and body for a particular task. Tune અપનો મતલબ થાય છે કે તમારું જે કહેવાનો મતલબ તમારા શરીર અને તમારા મનને એક ચોક્કસ કાર્ય માટે જાગૃત કરો. ઓકે, તો આ વિધાન બિલકુલ સાચું આવશે. નેક્સ્ટ આપણે જઈએ તો એની અંદર આપણને ફંક્શન સેક્શન સીની અંદર મળે છે. એની અંદર Manthan who is my cousin sings well. Manthan કે જે મારો કઝિન છે એ સરસ ગાવે છે. તો ક્યાંક ને ક્યાંક વ્યક્તિનું વર્ણન છે એટલે એને આપણે ડિસ્ક્રાઇબિંગ પર્સન સાથે જોડીશું, એટલે કે સી આવશે. The result was declared last week. અહીંયા આવશે ડિસ્ક્રાઇબિંગ એક્શન આવશે. પેસિવની વાક્યરચના લાગુ પડતી હોય ત્યારે હંમેશા વિદ્યાર્થી મિત્રો ડિસ્ક્રાઇબિંગ એક્શન લખવું. ત્યારબાદ છે hurrah we have got it, તો એની અંદર આવશે આપણો જવાબ એ. ઓકે, ત્યારબાદ આગળ વધીએ. તમે પણ વિચારતા રહેજો, હું બોલું જવાબ એની પહેલાં ફટોફટ મનની અંદર જવાબ વિચારતા રહેજો, જેથી કરીને તમને ખ્યાલ આવે કે તમારે કેટલા માર્ક્સ આવી રહ્યા છે. અને કમેન્ટ બોક્સની અંદર પણ લખજો કે તમે 34માંથી કેટલા માર્ક્સ મેળવ્યા, કેમ કે તમને એક અંદાજ આવી જશે કે 2 4 મારા ખોટા પડ્યા, 5 પડ્યા યા 6 પડ્યા, જે પણ હોય એ તમને તરત ખ્યાલ આવી જશે. ત્યારબાદ આપણે સેક્શન સીની અંદર જે 32, 33, 34માં નંબરે જોઈએ તો એની અંદર આપણને ડાયલોગ સંવાદ સ્વરૂપે ફંક્શન જે છે પૂછે છે. તો અહીંયા આર્ય અને રૂપેશ વચ્ચે સંવાદ છે. આર્યએ કીધું કે "When do you do your homework?" તું તારું હોમવર્ક ક્યારે કરે છે? સ્પેસિફાઈંગ ટાઈમ. તો આની અંદર સમયને લગતું હશે, જેમ કે "I do my homework at 6 o'clock in the morning." બીજી વાત કરીએ તો બોર્ડની પરીક્ષાના મેં છેલ્લા ઘણા વર્ષોના પેપર જોયા છે, તપાસ્યા છે અને હું તમને એક વાતની ખાતરી આપું છું કે આપણા જે પેપર જે છે એકદમ સરસ મજાના નીકળે છે. તમે એવું પણ ના કહી શકો કે એકદમ ઇઝી લેવલના હોય છે યા એકદમ હાર્ડ લેવલના હોય છે. મસ્ત મજાના હોય છે. તમારી જે તૈયારી તમે કરી હોય છે એને અનુરૂપ જ હોય છે, એટલે ખોટો સ્ટ્રેસ મગજ ઉપર લેવો નહીં. અને કદાચ એવું બને બચ્ચાઓ કે જે માર્ક્સ તમે ધાર્યા છે એના કરતાં બે ચાર માર્ક્સ ઓછા પણ આવે. આ તો પરીક્ષા છે દોસ્ત, એટલે રહેવાનું. ઓકે, પરીક્ષા ને રિક્ષા, એક જાય તો બીજી આવે, એટલે ખોટું ટેન્શન લેવું નહીં. એવા બે ત્રણ માર્ક્સ જે છે એ તો રહેવાનું. હવે આટલી વસ્તુ આપણે હેન્ડલ નહીં કરી શકીએ તો જીવનમાં વળી બીજું મોટું શું હેન્ડલ કરી શકવાનું, હે ને? તો આવી બધી તૈયારીઓ રાખવાની બની શકે. હવે એવો કોઈ પ્રશ્ન એટ that time આપણને યાદ ના આવે યા આટલા બધા આખા પાઠ્યપુસ્તકમાંથી વાંચવામાં ક્યાંક રહી ગયો હોય, એ સમયે ભૂલાઈ ગયો હોય, ઘણા બધા કારણો એની પાછળ હોય, પણ એમાં નાની નાની બાબતોનું ટેન્શન નહીં લેવાનું. પોઝિટિવ રહો, મસ્ત મજાની તૈયારી કરો અને એક્ઝામ લખો. બાકીની બધી વાતોને અત્યારે છોડી દો. ઓકે, ત્યારબાદ આગળ જઈએ તો ભવ્ય અને મોન્ટુ વચ્ચે સંવાદ છે. તો ભવ્યએ કીધું કે "Why do you get poor marks in maths?" શા માટે તારે મેથ્સની અંદર ખૂબ જ ઓછું પરિણામ આવ્યું? તો શોઈંગ રીઝન એન્ડ રિઝલ્ટ. તો રીઝન શું છે કે I get poor result, એટલે કે પરિણામ શું આવ્યું? તો કે એકદમ ઓછું આવ્યું પરિણામ. કારણ શું હતું કે I don't like maths. એટલે આપણો જવાબ આવશે બી. હરિતા અને સ્પંદન વચ્ચે સંવાદ છે. હરિતાએ એવું શું પૂછ્યું કે સ્પંદને એવું કીધું કે "It is near the bus station," કે એ બસ સ્ટેશનની નજીક છે. તો એણે પૂછ્યું કે "Where is the ATM?" તો સ્પંદને કીધું, "It is near the bus station." Okay, ત્યારબાદ ખાલી જગ્યાઓ જે છે પૂરી કરવાની. હાલાકી હવે આની અંદર પણ ઓપ્શન આપવાના જ છે, એટલે ચિંતા નથી. Remove the back cover of the mobile, but don't use it now. Mobile is very useful and you can find the battery and break it with stone. પથ્થર વડે તોડી નાખો ના ભાઈ. તો and you can find the battery. Rushil will showing alternative. Showing અલ્ટરનેટિવમાં વિદ્યાર્થી મિત્રો, ત્રણ શબ્દો યાદ રાખવાના. ઓર યાદ રાખવાનું તમારે, ત્યારબાદ આઈધર ઓર યાદ રાખવાનું અને ત્યારબાદ તમારે નાઈધર નોર જે છે એ તમારે યાદ રાખવાનું. ઘણીવાર એવું પણ બનશે, આઈધર નોર લખી નાખે યા નાઈધર ઓર લખી નાખે, એટલે આ જોડકું ખાસ યાદ રાખવાનું. એકાદ વાર એવું બન્યું છે. ઓકે, તો Rushil will go either Ajanta nor Ellora. જો વિદ્યાર્થી મિત્રો, આઈધર જોડે ઓર આવે, નોર ના આવે, એટલે આ પણ નહીં આવે. Rushil will go neither Ajanta or Ellora. જો નાઈધર જોડે નોર આવવું જોઈએ, પણ અહીંયા ઓર મૂક્યું, એટલે ઉતાવળમાં પણ બિલકુલ ભૂલ કરવી નહીં. ત્યારબાદ છે Rushil will go either Ajanta or Ellora. તો આ વિધાન સાચું આવશે. અહીંયા છે પણ go either Ajanta and Ellora લખ્યું છે, એટલે આ ખોટું આવશે. તો આપણો સાચો જવાબ રહેશે C. Okay, Bindi danced well. બિંદીએ સરસ ડાન્સ કર્યો.
Frequency of action. Okay, તો અહીંયા એક થોડીક ભૂલ છે, ફ્રીક્વન્સી ઓફ એક્શન નથી, ઓપ્શન જે છે એ આવશે ડિસ્ક્રાઇબિંગ કોન્ટ્રાસ્ટ, ડિસ્ક્રાઇબિંગ કોન્ટ્રાસ્ટ અથવા તો એક્સપ્રેસિંગ કોન્ટ્રાસ્ટ યા ઇન્ડિકેટિંગ કોન્ટ્રાસ્ટ. મૂળ એનો મતલબ થાય વિરોધાભાસ બતાવવો. શું થાય? વિરોધાભાસ દર્શાવવો. તો આમાં કયું વિરોધાભાસ છે કે બિંદીએ સરસ ડાન્સ કર્યો and she selected in it, અને એની અંદર એનું સિલેક્શન થઈ ગયું, તો આ તો વિરોધી અર્થ ન થયો ને. સરસ ડાન્સ કરે તો થાય, પણ but she didn't select in it, પણ એને એની અંદર સ્થાન મળ્યું નહીં, તો આ એ વિરોધાભાસ છે. તો આ કોન્ટ્રાસ્ટની અંદર તમે though, although, even though, even if, but, yet, still આવા બધા શબ્દો જે છે એ વિરોધાભાસ બતાવે છે, તો એ પસંદ કરવા. ત્યારબાદ છે પાઠ આધારિત જે ખાલી જગ્યા છે, તમે વિચારી લો કઈ આવશે, શું આવશે વગેરે, પછી હું તમને જવાબ લખી આપું છું. તો એની અંદર આવશે Generally, a clever student plans well in advance. He she never waste in her time in trifle. એટલે કે નાની નાની ઝીણી ઝીણી બાબતોમાં જે હોશિયાર વિદ્યાર્થીઓ પોતાનો સમય વેડફતા નથી. Okay, he success in his aim only because he ખાલી જગ્યા ટુ the principal છે, સિદ્ધાંતોનું શું કરે છે? પાલન કરે છે. અને અહીંયા આવશે he she is confident enough to write the answer. Manan is such a determined boy. Okay, ફેસિનેટેડનો મતલબ થાય છે આકર્ષાવવું, એટલે એની જોડે આપણે લખશું એટ્રેક્ટેડ. સ્લિમ એટલે પાતળું, જેને કહેવાય વેરી થીન, અને વેનિશ એટલે અદ્રશ્ય થઈ જવું, જેને કહેવાય ડિસઅપિયર. ઓકે, તો આ ગઈકાલે જ મેં આનો વીડિયો આપ્યો છે. મોસ્ટ IMP જે નિયરેસ્ટ મિનિંગ જે છે આવનારી બોર્ડની પરીક્ષા માટે, એની પીડીએફ માટેની નીચે લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપી છે. ગઈકાલે જ અપલોડ થયો છે, એટલે ખાસ એ વીડિયો પણ તમે જોઈ લેજો. ઓકે, ત્યારબાદ એક બીજો વીડિયો પણ છે અંગ્રેજીની અંદર છેલ્લા 5 વર્ષ, છેલ્લા 6 વર્ષના જે પેપરોનો અભ્યાસ કર્યો છે, એની અંદર બહુ મુખ્ય મુદ્દાઓની ચર્ચા થઈ છે. એ પણ ન જોયો હોય તો પ્લીઝ I request you કે તમે જોજો, તમને બહુ ઉપયોગી સાબિત થશે. તમારા માટે જ આટલું બધું ખંખાખોળો સંશોધનો કરી અને લઈને આવ્યો હતો, જે આવનારી પરીક્ષા માટે તમને ખૂબ જ નવી દિશા આપવાનો પ્રયત્ન કરશે. ઓકે, ત્યારબાદ સેક્શન ડીની અંદર ઇનડાયરેક્ટ સ્પીચ છે. તો અહીંયા મહેક, મહેક પછી જો અહીંયા પ્રશ્ન પૂછવામાં આવ્યો છે, તો પ્રશ્નાર્થ વાક્યમાં આરવી તરીકે વપરાય છે આસ્કડ, એટલે અહીંયા આવશે asked Kartik what he. Okay, હવે અહીંયા ડુ છે, વર્તમાન કાળ હોય તો, વર્તમાન કાળ હોય તો ઇનડાયરેક્ટ સ્પીચમાં ભૂતકાળ થઈ જાય એનું, તો સેનું આપણે અહીંયા લખીશું સેડ, એટલે બીજી ખાલી જગ્યામાં બચ્ચાઓ આવશે સેડ. ત્યારબાદ છે Kartik replied that he can જે છે એનું ઇનડાયરેક્ટ સ્પીચની અંદર થઈ જશે કુડ થઈ જશે. ઓકે, અને મહેક થેન્કડ, મહેકે થેન્કડ, thank you કીધું કોને? કાર્તિકને, તો એના માટે આપણે હિમ પસંદ કરીશું, Mahesh thanked him. Okay, રેડી? ચલો, ઇનડાયરેક્ટ સ્પીચ આપણી પૂર્ણ થઈ. ઝડપથી કરીશું, સમય આપણે બિલકુલ નહીં બગાડીએ. ત્યારબાદ join the sentence using the appropriate conjunction. તો Mister Khanna was busy. Mister Khanna વ્યસ્ત હતા. He did not pay attention to my request. એમણે મારી વિનંતી ઉપર ધ્યાન ના આપ્યું. તો મિસ્ટર ખન્ના વ્યસ્ત હતા અને મારી વિનંતી ઉપર ધ્યાન ના આપ્યું, મિસ્ટર ખન્ના વ્યસ્ત હતા પરંતુ મારી વિનંતી ઉપર ધ્યાન ના આપ્યું, કે મિસ્ટર ખન્ના વ્યસ્ત હતા તેથી મારી વિનંતી ઉપર ધ્યાન ના આપ્યું. તો આની અંદર સો કન્જક્શનનો ઉપયોગ થશે અને તમારે ખાલી અહીંયા મૂકી દેવાનું છે. પણ આપણે પરીક્ષાની અંદર આખું વાક્ય લખવાનું, ડાયરેક્ટ જવાબ લખવા નહીં. Mister Khanna was busy, so he did not pay attention to my request. Rajiv is the salesman. Rajiv salesman છે. He comes to my office on every Wednesday. એ દર બુધવારે મારી ઓફિસે આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, Rajiv is the salesman અને અહીંયા હીની જગ્યાએ તમારે ખાલી મૂકવાનું છે હુ. હુનો મતલબ થાય છે કે જે દર બુધવારે મારી ઓફિસે આવે છે. તો Rajiv is the salesman who comes to my office on every Wednesday. Okay. My younger son will eat a dabeli. He will eat a sandwich. તો આમાં આઈધર ઓરથી બનશે આપણું વાક્ય. તો આની અંદર આપણે આવી રીતે લખીશું કે my younger son will eat either a dabeli or a sandwich. કાં તો એ દાબેલી ખાશે અથવા તો સેન્ડવિચ, બેમાંથી એકની વાત છે. ત્યારબાદ છે કરેક્ટિંગ એરર, જે અંડરલાઇન જે પાર્ટ્સ કરેલો હોય, પણ હવે હાલાકી એ ઓપ્શનલ થઈ ગયું છે, એટલે તમને એમાં ત્રણ વિકલ્પ આપશે જ એડિટિંગમાં. તો ફોલોઈંગ ડે કિંગ્સ સન આવું આવશે, રાજાનો છોકરો, હે ને? કિંગ્સ સન, રાજાનો છોકરો, came down to a nearby lake to swim. એક નજીકના તળાવે આવ્યો તરવા માટે અને ખાલી જગ્યા he enter the water. When he enter the water, જ્યારે એણે પાણીમાં પ્રવેશ કર્યો, the father sees the lovely gold necklace. Necklace છે એટલે એના માટે લાગશે which the prince had taken off. તો નેકલેસ માટે અહીંયા નિર્જીવ વસ્તુ માટે વિચ વપરાશે. Do as ડાયરેક્ટેડની અંદર છે પેસિવ, તો કે the policeman asked the stranger some question. The stranger was asked some question by, કર્તા જે છે આપણો પાછળ જાય, the policeman, by the policeman. ત્યારબાદ છે the stranger did not reply any question. તો આપણે અહીંયા લખીશું any question was not replied by, શું લખેલું છે? The stranger, the stranger. પછી છે the policeman held him by his collar. તો આપણો જવાબ આવશે he was held with his collar by the policeman. Okay, તો આ આપણી થઈ ગઈ પેસિવ. તો પેસિવ તમને આવડવું ખૂબ જ જરૂરી છે. ઓકે, ત્યારબાદ it is raining heavily અને નીચે કહે છે કે it was raining heavily. તો અહીંયા વર્તમાનમાંથી ભૂતકાળ કહે છે, ઇઝની જગ્યાએ શું મૂકવામાં આવ્યું છે બચ્ચાઓ? વોઝ. તો આપણે એમ is આરનું વોઝ વેર કરીશું. It was raining heavily. The rivers too are, are છે તો એની જોડે વર લાગશે. The rivers too were flowing dangerously. The boatmen are, are છે તો એનું પણ અહીંયા થઈ જશે were towing their boats to the bank. તો આવી રીતે ફેરફાર એનો થશે. ત્યારબાદ છે Rahman can speak any language fluently. Rahman છે કોઈ પણ ભાષા એકદમ ફ્લુઅન્ટલી બોલી શકે છે. તો આવી રીતે જ્યારે એડવર્બ આપેલું હોય અને પાછળ એલવાય હોય ને ત્યારે પ્રશ્ન હાઉથી જ બનશે કે how can Rahman speak any language? તો કે Rahman can speak any language fluently. ત્યારબાદ છે Vivek has recently join the gym. વિવેકે હમણાં જ જીમ જોઈન કરી છે ફોર બિલ્ડિંગ his body, any body બનાવવા માટે. તો પ્રશ્ન આપણો વાયથી બનશે કે why has Vivek join the gym? શા માટે વિવેકે જીમ જે જોઈન કરી છે? તો કે Vivek has recently join the gym for building his body. The cook added a little red chilli powder in the sauce. Little એટલે થોડું, તો આ પ્રશ્ન આપણો હાઉ મચથી બનશે. How much red chilli powder did the cook add in the sauce? Okay, તો આ હતા આપણા સરસ મજાના 34 ગુણના ગ્રામરના મહત્વના જે પ્રશ્નો જેને આપણે સોલ્વ કર્યા. તો હવે દરરોજ તમને આપણા અવનવા વિડીયો જે છે એ આપણી ચેનલ ઉપર પ્રાપ્ત થશે. થોડો ઘણો સમય કાઢી અને ઝડપથી એ વિડીયોને જોજો. આવનારી બોર્ડની પરીક્ષાની અંદર એ ખૂબ જ તમારા માટે ઉપયોગી સાબિત થશે. ઓકે, આપણે ઝડપથી કરીશું, તમારો સમય બિલકુલ નહીં બગાડીએ, જેટલું બને એટલું ઝડપથી કરીશું અને તમે પણ ખાસ એ ઝડપથી બધા ઉપર નજર નાખતા રહેજો, જેથી કરીને તમને સારો એવો ફાયદો થઈ જશે. આ બધા ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન જે છે જે અમે સમાવેશ કરી રહ્યા છીએ. ઓકે, તો આજના માટે આટલું જ. ફરી મળીશું આવતી વખતે એક નવા અધ્યાય નવા ટોપિક સાથે. ત્યાં સુધી રજા લઉં છું. ગુડ બાય, જય હિન્દ.